તો હેલો મિત્રો, welcome to my new vlog. તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. જે પહેલાં તો તમને જય શ્રી રામ ને હર હર મહાદેવ. તો મિત્રો, આગળના વ્લોગમાં જોયું હતું કે આપણે એક મંદિર પર ગયા હતા, એ આ મંદિર સામે જ છે. પાછા આપણે એ જ બ્લોક લોકેશનમાં આવી ગયા છે. ને મિત્રો, આજે આપણે જવાનું છે આ ડેમ, આ ધાતરવડી ડેમ છે.
તો ગાઈસ, ઠેકડો મારવાનો છે હવે.
નહીં, ઠેકડો કરણભાઈ મારે છે.
જે હાથ તો તમારા માટે.
યો ઠુ ઓ ભાઈ, વર્લ્ડ રેકોર્ડ, કરણભાઈના નામે એક વર્લ્ડ રેકોર્ડ છે મિત્રો, આ વર્લ્ડ રેકોર્ડ. તો મિત્રો, બ્લોગમાં જોડાઈ રહ્યો, સ્કીપ કર્યા વગર વ્લોગ જોજો. તો ચાલો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તો મિત્રો, તમને ખબર હશે આગળના બ્લોગમાં અહીંયા બે રસ્તા હતા ને આપણે આ રસ્તે ગયા હતા ને આ મંદિરે ગયા હતા. તો મિત્રો, આ ખેલે આપણે આ રસ્તે જવાનું છે, કેમ કે આપણે ડેમે જવાનું છે ઓલે ખેરે. તો આ રસ્તે ગયા હતા, તમને ખબર હોય તો. ને સામે ગયા હતા તો ના ગયે ગેટ બંધ હતો, તો ઓલી ઓલી બાજુ ગયા હતા. તો મિત્રો, આ ખેલે આ બાજુ જવાનું છે. તો ચાલો, જોડા રહેજો વ્લોગમાં. તો મિત્રો, આપણે અહીંયા પહોંચી ગયા હતા ને અહીંયા કરણભાઈ જાઓ.
ગાડી પડી, સારી વતન છે, આમ કરીને આમ ભાગ.
હા જો ભાઈ, આ કોકની ગાડી છે અહીંયા, આ ડુંગરો છે, આ ડુંગરામાં ગમે એની ગાડી હોઈ શકે. જે તારે લઈ જવી તો લઈ જઈ શકીએ, પણ અમે એવું નહીં કરીએ. ને આ ગાડી અહીંયા ને પડી રહે છે. આ સાવી તમે જોઈ શકો છો, સાવી પણ છે અહીંયા. તો હાલો આપણે આગળ વધીએ, બીજો કાંઈ ટાઈમ કાઢવો નથી આપણે.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, આપણે ડેમ પગવા પગવા આવ્યા છે, જોઈ શકો છો આ ડેમ. ને હું કરણભાઈ હવે ધીરે ધીરે આ ડેમ છે ભાઈ.
કાં ડેમ? કાં ડેમ? ખાડો છે એટલે હા.
એટલે ભાઈ આનું નથી કહેતો હું, ઓલા ડેમનું કેવું છું. અવાજ સંભળાય છે મિત્રો તમને?
ના.
અવાજ સંભળાય છે? ડેમના બારણા ખુલ્યા છે, આપણે જોઈશું પણ. આ અત્યારે આપણે લોકેશન છે, મસ્તનું લોકેશન.
यही नहीं, अभी और सुनिए।
ચલો.
ફોન આવ્યો, લઈ તો.
તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા ડેમ તરફ પહોંચી ગયા છે, જોઈ શકો છો. આ ડેમનો એક સૌંદર્ય રસ્તો છે ને અહીંયા બધા જોઈ શકો છો મિત્રો, બધા ડેમ.
લોકેશન એટલે ક્યાં લોકેશન ક્યાં એટલે? ઓહો હો.
આ ડેમ છે મિત્રો, જોઈ શકો છો તમે બધા.
એટલે આ એક ફોરે નહીં ઓલા લેતા જાય.
આ જો ડેમ. ને મિત્રો, આ એક રાજુલાનો અનોખો એક અદ્ભુત છે. તો અહીંયા આપણે બે ફાઇનલ આવી ગયા છે, જોઈ શકો છો ડેમ. અહીંયા બધા વાહનો ઘડી ઘડીમાં હરતા ફરતા જોવા મળે છે. મિત્રો, ઓલું છે તેનું તમને ઝૂમ કરીને બતાડી દઉં. જો ઝૂમ બહુ નથી થતું ને આપણા ભાઈ જો તો આ ફોન છે, એટલે કે મોટા રોલા ફોન છે, ઝૂમ નથી થતું. તમે જોઈ શકો છો વ્યૂ દે વ્યૂ જોઈ શકો છો.
બનાવતો.
રેડી? તો મિત્રો, આપણે તો ડેમે આવી જશે. હવે પાછું હવે ઘડીક આપણે અહીંયા બેસ્યું, હું ને કરણભાઈ ઘડીક બેહું ને ભાઈ.
હા, ઘડીક બેહવાનું હોય ને, પછી તો ભાગવાનું હોય.
તો પછી ભાગ્યું ને હવે ઘડીક બેહ્યો. આજ તો મિત્રો કોઈ બહુ પબ્લિક દેખાતી નથી, બાકી અહીંયા બહુ પબ્લિક હોય. રવિવારે શનિવારે બહુ પબ્લિક હોય અહીંયા. સૂર્યાસ્ત અહીંના સૂર્ય અત્યારે તો બહુ વાદળા છે, જોઈ શકો છો. આ વાદળાને કારણે સૂર્યાસ્ત નથી દેખાતો, બાકી સૂર્યાસ્ત થતો હોય એટલે જોવાની એક અલગ જ મજા હોય. તો મિત્રો, હવે આપણે આપણા તરફ ઘર તરફ પાછા જઈશું. તો આગળના બ્લોગ જોવા માટે મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ને જો આવા નવા બ્લોગ જોવા હોય ને લાઈક અને અમારો નોટિફિકેશન બેલ ઓન કરી નાખજો. જય માતાજી, જય દ્વારકાધીશ.